Hey everyone, welcome back to my channel. Good morning, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. I hope so તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત, ફરી સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા બ્લોગમાં. તો સરસ મજાનું જો ઠંડુ, સરસ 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 મજાની ગુલાબી ગુલાબી ઠંડી અને મોર્નિંગ થઈ ગયું છે અને વાગી ગયા છે પોણા નવ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે પણ રેડી થઈ ગયા છે સરસ મજાના અને આવી ગયા છે સવાર સવારમાં માસીના ઘરે, કારણ કે આજે છે મારી નાની બેનનું બેબી શાવર. તો આજે આપણે તો કાલે કાલે તો ગામડે હતા, પછી આજે બેબી શાવર હતું એટલે કાલે રાત્રે પાછા આપણે રિટર્ન નીકળી ગયા હતા સુરત આવવા માટે. ને જો સવાર સવારમાં મોર્નિંગમાં વહેલા વહેલા આવી ગયા, પાંચ વાગે સવારે આપણને ગાડીવાળાએ ઉતારી દીધા સુરતમાં ને આવી પણ ગયા, તૈયાર થઈને ફટાફટ આવી ગયા માસીના ઘરે. હજુ માસીના ઘરેથી આપણે બધો સામાન લેવાનો છે ને ડેકોરેશન કરેલી છાપ પણ લેવાની છે. તો જો અહીંયા ડેકોરેશન કરેલી છાપ ને બધું આપણે નીચે લાવીને મૂકી દીધું છે ને એ લઈને આપણે જવાનું છે બેનના ઘરે. તો બધા તૈયાર થઈ ગયા છે અહીંયા. જો પહેલાં તમને ડેકોરેશન બતાવી દઉં. ઓય, આપણે આ સામાન લઈને જવાનો છે, છાપ.
ચોકલેટો લઈને જવાની હે.
લડો છો શું કરવા? મૂકી દે, તું મૂકી દે, તું મૂકી દે, અડતો નહીં ને તમારે. જો મસ્ત કાનાજીને લઈ લીધા છે આપણે ને અહીંયા ફોટોશૂટ ચાલી રહ્યું છે. ચલો આ ફોટો આપણે પાડી દઈએ. તો ચાલો મિત્ર, આપણે પણ ફોટો પાડી લઈએ ફટાફટ કાનાજી હારે, પછી કન્ટિન્યુ કરીએ. ઓકે.
પંચામૃતમ મયા નીતમ સ્નાનાર્થમ પ્રજ્ઞામ શ્રી મહાગણેશંબિકાભ્યામ નમઃ. પૈ સ્નાનમ, મધુ સ્નાનમ, દધિ સ્નાનમ, દૂધ સ્નાનમ ચ શર્કરા સ્નાનમ સમર્પયામિ. તત્રાર્ધો હવે પાંચ મુજે આચમનીય જલમ સમર્પયામિ. આચમયાંતે ચમચી ભરીને પાછું પાણી પકડો. ગંગા સરસ્વતી રેવા પયોસ્મી ગંગા જલે સ્નાનમ કરોતિ. મયા જતા શાંતિ કુસુમે શ્રી મહાગણેશ અંબિકાભ્યામ નમઃ ચડાવી દો.
ગંગાદી તીર્થોદક સ્નાનમ સમર્પ
अब प्यार की नई डगर है, अब प्यार।
औरत की जिंदगी में ये गोद भराई की रस्म बहुत बड़ी बात होती है, क्योंकि औरत के एक नहीं तीन जन्म होते हैं।
ગંગા સરસ્વતી દેવા શુદ્ધાજલે સ્નાન ગંગાદી તીર્થોદક સ્નાનમ શુદ્ધોદક સ્નાનમ શુદ્ધાંતે આચમન લૂછી નાખો.
पहला, जब वो किसी की बेटी बनकर इस दुनिया में आती है। दूसरा, जब वो किसी की पत्नी बनती है, और तीसरा, जब वो माँ बनती है, माँ बनती है, माँ।
જો છે, આ છે આ છે આ કપલ, આ છે બ્રાઇડ. આપણે એનું જ છે બેબી શાવર આજે. આજે તો પપ્પાને ઊંઘ આવે છે. અરે આવું પકડાયું તમને મોઢું ચડાવે. ચેર ઉપર મૂકને ભાઈ. જાને મારું તારું કર્યા વગર. નીચે લે, હા, ડસ્ટ નીચે. સ્માઈલ.
મોબાઈલ તું ફોટો પાડની બેન, મોબાઈલ લઈને ઉભેલી છે તો કેમેરામાંથી તો ત્યારે હવે તેની વાત કરે.
માસાનું નથી, માસી જ છે.
કેમ હું પાડું? ઓય લે, આ પકડ. દ્વિદ્રષ્ટિ.
કેન્સલ છે માસા.
ઓય, ફોટો પાડવાનો છે એનો.
ચાલો આ કેમેરામાં જો, આ કેમેરામાં
ઓએ બધું આખું આવે હવે.
મેં જોયું નહીં બધું.
આવી ગયું ભાઈ.
હવે ઓય, એ બધું કે તમે બે જણા કરો?
ઓકે.
પોઝિશન નથી અપલી. કોને મોકલું કેવલે કઈ બી. તો ફ્રેન્ડ, જો ફાઇનલી આપણે આવી ગયા છીએ બેનના ઘરે. થોડોક ફોટોશૂટ થઈ ગયું ને હવે આવી ગયા છે રેસ્ટ કરવા માટે. ને જો બધા મહેમાન આવી ગયા છે. આપણે મહેમાનને મળીએ.
આ ઉપર, આ ઉપર. બે તો જરાક બીજું છે એટલે ઉપર ઉપર.
હાય. હા, શું છે? હું કાન.
કાન
તો બે નો કરી દેતા બે.
ના નાખતો.
વચોટ માસા હું કમ વચ્ચેના માસા.
હમ.
જ્યાં અમારી ઢીંગલી, જેના બેબી શાવરમાં ગયેલા આપણે, ડિલિવરી ત્યાં પણ મળવા ગયેલા, welcome કરવા. સિયા, ઓય સિયા.
બહુ મોટી મોટી આંખ કરી.
જો બધા મંડી પડ્યા છે રમાડવા. દ્રષ્ટિ ખસની.
અરે તને કે છે ખા.
જો અમારા બંને ભાઈઓ આવી ગયા. હાય લાલુ. હાય પ્રતીક.
બોલો નહીં, કઈ બોલવું પડે.
ચાલે જ છે, તારી જેમ ગુંગા નથી. લે.
ધીરે ધીરે બોલે.
છે એમ ને, મને કઈ સંભળાવવું જોઈએ ને ભાઈ.
તું બેરો છે, બધા બેરા હોય.
હા, એ તો કરે.
બરાબર ને?
એ કરે છે, કોમેડી વિડીયો બનાવે છે.
હે ને?
હા.
હજી વાર છે બધું આવું.
આપણે બે ચાલુ કરી દેવું.
અરે, બહુ કોમેડી વિડીયો બનાવે છે.
આપણે બે ચાલુ કરી દેવું પાર્ટનર.
દિવસમાં ક્વાર્ટર ને રાતના ક્વાર્ટર.
હા, વાવા નહીં હોય યાર.
એમ જ.
કઈ નહીં, પેલું લઈને બેસશું.
કયું?
ક્વાર્ટર.
ક્વાર્ટર ભલે ને અંદર જીરાનું પાણી હોય.
ચાલે, ખાલી દેખાવું જોઈએ આપણને.
દેખાવું જ જોઈએ.
હું કે લાલ દેખાવું જોઈએ.
મેં બનાવી આપા, જીરો અજમો બધું નાખીને.
એપલ એપલ નું આવે ને, એપલ નું શરબત એ લગાઈ જવાનું એટલે એ જ લાગે, ક્વાર્ટર જ લાગે.
મેં બનાવી આપો બસ, તને ઘરે બેઠા.
અંદર ભૂખ લાગી છે, ખાવા જ મોકલો.
કોને? ઓહો, મેં કીધું મિતેશની વાત કરે છે. ને બધા સારું, ભૂલી જાવે તું આજે.
એક દિવસમાં ફ્રી.
હા, તારે લઈને અવાય. જો અહીંયા તો ફોટો ચાલે છે, ફોટો પાડવામાંથી ધરાતા નથી. જો એણે તો માથામાં ચોટલી લઈ લીધી ને કે મારું બી પાડજો.
મને વાળ કેમ નહીં છોડતા? તમે આમથી આવ્યા. પહેલા તો અંદર ખોઈ
જો નીચે તો છે ને બેનનો ત્યાં એ લોકોને ચાલે છે પ્રોગ્રામ, એ લોકોના કુટુંબનો જે આપણે વ્યવહાર કરવાનો, એ રીત રિવાજ કરવાનો એ ચાલે છે. એટલે આપણે
કેમેરો કરો ને તમે જોઈ માથું જોઈ લો.
એટલે આપણો અહીંયા અમે લોકો આવી ગયા છે રેસ્ટ કરવા માટે. ઉપર અમને આપી દીધો છે.
જુઓ ને, કરો.
નહીં, ઉભા રે ભાઈ, અમને અમને અલગ પર્સનલ બેઠક રૂમ આપી દીધો છે. એટલે અમે લોકો બધા આવી ગયા છીએ ઉપર ઘરે. અમારો ઉતારો અહીંયા છે, ત્યાં પેલીને બતાવી દે ને. અંદર બીજા રૂમ મોબાઈલ છે, અંદર મોબાઈલ બીજા છે. તો ચાલો આપણે તો થોડાક ઘરે અહીંયા આવ્યા છે એટલે બેન સાથે ફોટોશૂટ કરી લઈએ ને. આવતીકાલે આપણે તમને બધાને ખબર જ છે કે આપણે બધા અમે બધા લોકો હતા ગામડે, અને આપણે ગામડે માતાજીના હવન પતાવી પૂરેપૂર સમાપ્તિ કરીને આપણે આવી ગયા છીએ આજે સુરતમાં. આજે આપણા બેનનું, નાની બેનનું, મારા મારી નાની બેનનું બેબી શાવર છે, એ અટેન્ડ કરવું પણ એટલું જ જરૂરી હતું. એટલે આપણે માતાજીના હવન પણ આપણે પૂરા કર્યા, માતાજીના હવનમાં પણ આપણે ભાગ લીધો અને માતાજીના આશીર્વાદ પણ લઈ લીધા, અને સાથે સાથે તમને લોકોને પણ માતાજીના આશીર્વાદ અપાવી દીધા. તો આજે તમે લોકો પણ મારી સાથે, મારા બેનનું બેબી શાવર છે એની સાથે તમે ખૂબ સારા બધા બહુ બધા આશીર્વાદ મારી બેબી મારી બેનને આપજો, તો એનું બેબી પણ સ્વસ્થ આવે અને એ પણ સ્વસ્થ રહે. ઓકે, તો ચાલો હવે આપણે બધા સાથે મળી અને મારા બેનને આશીર્વાદ આપીએ. બધું બધું રંગી રંગી.
હવે તમારે કરવાનું, હવે તારે કરવાનું.
વધારે કરવાનું હતું.
ઘરે જઈને ધોવાનું.
જો પેલા છે ને ચાલ ઉતાર આમ. જૂતા લઈને આવો બધા. અમારી બેનની ચંપલ. ફાઇનલી ચલો હવે શ્રીમંત વિધિ પૂરી થઈ ને હવે આપણે ઘરે લઈ જઈએ છીએ એ લોકોને. હવે વારી છે બેનને ઘરે લઈ જવાની. તમને ન્યા બે હેરા આવા દિવસો નહીં. ઓય અંજુ, આવું નહીં કરાય હે. તું અહીંયા ઉભેલી ને ત્યાં એ કરે એવું નહીં ચાલે. હવે પાછળ ફરીને નહીં જોતી. હવે ચકલે ચાર રસ્તા ઉપર. હવે ચાર રસ્તા ઉપર. ઓય લાલુ,
વિડીયો શૂટમાં મારું નામ આવવું જોઈએ હે મને. વિડીયો શૂટમાં મારું નામ. અપેક્ષા સાઈડ પર, અપેક્ષા.
જલ્દી ઊભા રહેજો. બે લઈ લે, અલગ અલગ લે છે.
એટલે તું ઉતારે છે ને, મને અંદર જવા દે.
હા, બસ એ એક આને આપી દે, લાવ. મિતેશ, એક આને આપો દેવાંશને.
ઓય, એમ નહીં હોય કાકે.
ના તને.
નહીં આવડે. આમ આવતા રહેજો.
હા.
અલા ભાઈ,
અલા નહીં આવ ફાવે તમને લોકોને. પહેલા ઊભી રહે, નજર ઉતારું.
પ્લીઝ.
ના, બસ પછી હવે તું પહેલા નજર ઉતાર દે.
પતી ગયું.
બગાડ દીધું.
શું છે? એક ખાલી છે તે.
ભરેલું છે આ, તોડતો નહીં.
તોડતો નહીં બેટા. અરે ભરેલું નહીં, ખાલી જ છે. જો ને આ
અરે એ નથી ખાલી, એ તો ફેરવેલું ને ફૂલું નથી.
હા, હાલો. તમારી નજર.
છોકરાઓને ફોરવાના નહીં. મારો મોબાઈલ ફોટો પાડો. ત્યાં પડે ને
તમારે નીચે બેહીને હા, બંધ કર્યો.
બંધ કર્યો કે હું કર્યું? મેં નહીં કર્યો પણ.
નીચે બેહીને.
આપો.
હા.
પ્રપોઝ કરો હવે એને. બિટ્ટુ, will you
તો મારે શું પડાવવો પડે મિતેશ સાથે?
હાર્દિકભાઈ, થોડાક
મિતેશ, ઓ મિતેશ, આ બધા ફોટા કોણ પાડે છે?
ફોટો પાડો ને વિડીયો. વિડીયો ચાલુ હતો, વિડીયો ચાલુ રહે.
ફોટો તો મારો મોબાઈલ જ કાં ગયો? પેલા લોકો લઈ ગયા.
ફોટો પાડવાનો
આઈ ગયો ને પણ
એ તો વિડીયો ઉતારે છે.
દ્રષ્ટિ, એ ફોટો પાડું મારો મોબાઈલ.
હરખો ઉતારજો, હરખો પાડજો.
આંખ બંધ નહીં જોઈએ.
હા.
ચાલો.
પેલી અપેક્ષા જેવું નહીં કરતી.
મારું ફોટોગ્રાફર થી શાંતિ.
લે પકડા, પગ દુખો ને તો ઉભો થઈ જાય.
તો શરીર ઓછું વધારી.
બોલો તો ખરી તો માને ને.
લે ને.
બોલો તો ખરા.
હું બોલો? Happy anniversary.
Please.
હા, ચલો. પગ દુખો.
બંધ કરી દો.